હૈયાના હેતે ગાવું છે હાલરિયો, હૈયાના હેતે ગાવું છે હાલરિયો, માર ગાવું શિકોતરનું હાલરિયો.
હા ભાઈ, કે છે તમે સાચી.
એટલે હલો બંધ કરો.
રબારીના બૈરા લુગડા આપણે પહેરવા કરીને ભાઈ આવી સપના મને ચારથી પાંચ દાડા કાયમ લુગડા આવે અને મારે મિલકતનું નુકસાન થઈ ગયું છે.
હા
હવે માતા સપનામાં આવે મને એવું કીધું તમે સાચી કે તારા પર કોકને કટલું કરાવ્યું. હા,
એ ભાઈ લે ઈશ્વર, હું જીવનની માતા જાજે જાગો ને મારે
એક ગાડી લઈને દોવા જાતી ભેંસ સીટ સ્પેશિયલ દૂધ લેવા રાખ્યું, તેના ઠકાણે બધી મરી કપી. હા
સંભાળો હીરાભાઈ, હું જીવનની માતા હાચી જઈને ઓને જગાડવા જીવો, ઓને હાચી વાત કોઈ સપના જઈને કરી હોય એ વાત હોમરશે જૂઠી ન થતી હોય અને મારો ભગવાન કહેતો હોય હજુ મારો દોઢ બને ભાઈ.
મરી.
હવે કહું ઈશ્વર, હું માધાની શિકોતર છું, હું જીવનની જોગણી છું. ધીરાભાઈ, મારું ઝાલ્યું મેલા હે ની મેલેલું કોઈ દાડો ધાનતી નહીં. એક દાડો ઈશ્વર વેળા હતી ભગવાન બોલવા જતો આ પૂન મગરવાળાના દરબાર હારી હોય આવી હતી. એવું બોલી કે દુનિયાના ભુવા ફેરવી ચૂચી છું, દુનિયા ફરી ચૂચી છું, પણ મારો વખો મટાડનાર કોઈ માતા કોઈ ભુવો મળ્યો નહીં ભાઈ. ભુવો બાધા પડે બે દાડીએ દેરું બૈના ચાલુ થતું તો
દેવી વભળો મારી સુખના દુઃખમાં ભાગ રાખનારી.
નવા વરહના દાડામાં ઈશ્વર લીલાસીના લેર બોલી બાપો બાપો મારી સતિયા મોણહાની સતવાદી દેવી વેળા.
એ ભાઈ હાચું બોલ. એટલે ઈશ્વરવાને એવું કીધું તું, દરબારમાં લઈને આવ્યા છું, મારા ઘરમાં બાધાની વેળા નહીં, દુનિયાના ભુવા થાચી ગયા છે, પણ મારા કુવાસીનો વખો મળતો નહીં. મેં એવું બોલેલી, હું જીવનની માતા એવું બોલી ગમે તો તાર ઘેર હાલ નહીં આપવાનું, તાર ઘેર હાલ ખોટો ખર્ચો કરાવવાનો નહીં. કોઈ બેઠા હાથ મેલું ના ભાઈ દસ મિનિટ બાદ જઈને આવવાનું, એમ કે દુઃખ મટી ગયું તો તાર ઘરનું દેરું મન ચડ્યું છે. કેટલી મિનિટમાં દુઃખ મટાડ્યું તું? તમારો ઈશ્વર પણ ઓલે એવું પૂછ, અગિયાર વર્ષથી તારા ઘરની વેળા લૂંટાય છે. આવું માધાની માતા કહું. પછી ઈશ્વરા ભાઈ એવું કીધું કે હું મુસલમાન છું, સંભાળો, પણ મારું સારું કરે તો વાગતા ઢોલે કલોણાની માતા મારા ઘેર લઈ જાવી છે, દુનિયાને ખબર પડે કે માતા આવી. અને એવી નોખ નો પાડી આલું મારું નામ માધાની. ઈશ્વર બાવળિયા, હું માધાની જેત ભાઈ
વગાડો વગાડો.
પકડજે ભૂલેલી દાદી પોચલો થઈ જાય ઈશ્વર, સોલો થઈ સોલો થઈ જાય, ચાર સોલો થઈ જાય, પોચલો થઈ જાય, ભક્તો પોછાત બની જાય. તારા ઘરની વેળા અગિયાર વર્ષે લૂંટાઈ છે. બાળો બાળો પીર ચોસેલા હું માધાની શિકોતર છું ભક્તો, તારા મગરવાડામાં કજિયો પડ્યો છે જૂનો વાહમો વેણ ભલે મારા સો ભલે તો તારા દોહામાં ભક્તો ઈશ્વર
બાપુ માં
જહો માતા લ્યા જહો જમિયારી વેકઈ જશે ઈશ્વર કાવિત્ર એની થાય છે. પણ જમી તો હિયારી કર બિહારી છો વેણ છે, પણ માતા કહું એની બહેની હોય બિહાર વાળો તો મારા હાથ મને જહું તો એક દાડો હિયારી નીકળશે. લખો જ્યારે ભૂમકા મગર વાળા છે, તમે પાલડી દે ભોણે દવા બાપા મગરવાળા રેવાયા એલા વગરની માતા.
બાપુ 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 મારી ઉજાઠ મ્યાના વાવોડ લાવનારી કલાણાના ગોદર રવિવારના દાડ સુમા ભૂંગોર સતના સતના ઈશ્વર લીલા તરાજવ તુલનારી એ સિકોતર કેતવઈ વળી.
વિક્રમ બાર ચૌદ બની જાય, ઓલો ઘર જોગ જોયું નહીં, ઓલા વખામો મુએ ઈશ્વર ભાગતો કર્યો, પણ ઓલા એવું પૂછલે ભક્તો જૂનો ઘર હતો એમાં સુલાની આજમેરે આવ્યું જો હતું આવ્યો તારી નથી હું શિકોતર બોલું છું. મગરવાડા જૂનું ઘર હતું, જૂના ઘરમાં સુલાની આજમેર હતી, એમાં આવ્યું હતું.
મારે ઘર હોય તો ચૂલો હોય.
ભગતો ઈશ્વર વાલા એકલીના ઘેર બખો લઈએ પણ મકાન વેળાથી શિકોતર આઈ.
મારી કલાણાનું નામ રાખનારી હેમંત ભુવન ખરા વખામો ભાગ કરનારી બલ્યાના કરમ લોભાની કિરણ દેવી વળી વગાડે.
હું બન્યું વેણસાના મારા શિકોતરના ભગવાન બાવી ચોવી નો બની દે. કોને પૂછલે અંતર પીએ જો જાતા હતા મુમાધારી ભરાયેલી છું ઈશ્વર. આ હું હિન્દુ મુસલમાન ભેળી લેલાની
તારા મોંડવ હોનાનો મોંડવ દેવી ગાજે છે. તારો મોંડવો શિકોતર મોંડવો ભાળીનો ઉમંગ આવ્યો મોંડવમાં ગાજે છે.
ચમ મને અત્યારે અંતરશા પીરો ભર્યા છે,
મારે એમનું કોઈ ના વાપરે, તને કોક
મને અંતરશા પીરો ભર્યા હોય.
એમાં કોક હશે.
રાવણા વાળો જ્યાં મોલવી આવી લેબડા કે ભેટમાં ખૂંટા દેરાના માર્યા હતા. મારા અગિયાર નવ નો થઈ જઈએ ખૂંટા માર્યા, મારા જેવી શિકોતર ખૂંટીએ વ્યાધિ નો જાય, આ તમને વ્યાધિ નો જાય.
એ એનું મોઢું જણાય એવું કરો થોડું.
ઈશ્વર,
સાંભળો ભાઈ.
દુનિયાની વજા કરો, હું જીવન હત્તરની માતા છું, હું સુખરમની જોગણી છું.
બાપો બાપો.
એ વજા મારા જોડે છે. દુનિયાના પીરા ભેળી હું રેલી છું, દુનિયાની વજા ભેળી હું રેલી છું, અને મને વેધરારા તો મરી ગયેલા છે રાવડા વાળો, અને તમારા ઘેર આવું બની ગયેલું છે. સભાળો, હું ભગતની શિકોતર આવું છું. લે ભયો, કે શિકોતર ભુવા આવે છે કે મોલવી આવે છે, પણ કોઈનો વિશ્વાસ કરતી બીજું તને નહીં કેવું હું કે મને આટલું ચડ્યું છે, મને બીજું નહીં ચડે. પણ દુનિયાના કાવિત્રા થાનારી મારા જેવી શિકોતર માતા છે. ઈશ્વર, રબારીના વેહમાં જગાડનારી મારા જેવી માતા છે.
ગાડી વાળો.
ભક્તો, આવું બધાની માતા કહું છું. બે પીરાના વખા છે, એક જહુ માતાનો વખો છે. આજથી તારું નુકસાન બંધ કરી દઉં અને તને એકવી દાડો મોરી હારી દઉં તો મને પૂજ્ય તો ન મનાવું તો મારું નામ માધાની માતા.
પાવળિયા મારી અંતરના વતેડ ઓળખનારી કુકરિયાળી વેટીઓ એ હિરની ગોવાળી શિકોતર વેળાથી ઓ.
એ ભાઈ, હાથ નવ કહી દે, જા હાથ આલે હવા હો વજે હોય તોડી નો બધું જ મારું નામ માતા નહીં. અને તારા ઘરનો જો હકો ન બતાવું મારું નામ શીખવતો નહીં.